જય જોહાર, જય આદિવાસી, રામ રામ મિત્રો. તો મારી યુટ્યુબ ચેનલમાં મિત્રો તમારું હાર્દિક સ્વાગત છે. અને અત્યારે મિત્રો આપણે જઈ રહ્યા છીએ સરસ મજાનું લોકેશન, એટલે કે બળતણ માટે લાકડા લેવા માટે જઈ રહ્યા છે. બળતણ થઈ રહ્યું છે, ફૂટી ગયું, એટલે જમવાનું બનાવવાનું હોય ને લાકડાથી, એટલે લેવા માટે જઈએ છીએ. અમારે વાડીની અંદર કપાસની હાટે હતી ને, એ લેવા માટે જઈએ છીએ. તો ગાઈસ, આવું કંઈક છે આપણે. તો આજે આપણે વંડી સણવાનું કામકાજ બંધ હતું, રજા હતી, એટલે આપણે જ્યાં નથી. અને બાપા આવ્યા છે બપોર પછી વંડી સણવા માટે, એટલે બપોર પછી આપણે અડધો દિવસ નથી કરવું.
નાવા માટે નહીં, પાણી ઊનું હવેર કરવા હાટુ નાવામાં.
બાપા ઘણી રજા પાડી હે,
એ રજાની તો વાત જ જવા દો ને.
પણ શું કરે, એવો સમય આવે તો પછી પાડવું પડે ને.
આવે એટલે શું કરવું?
કરવું પડે.
બરાબર. તો કાલે આવવાનું કે કેવું?
હા હા, કાલ ભરતભાઈએ કીધું, તમારો ફોન હતો.
હા, કાલે આવવાનું તમે.
કાલ નદી આવવાનું હે ને?
હા, તો કાલનો દી બસ પમદી અમારે
આ પમદી બંધ રે.
પમથી બંધ રહે ને, તો પમથી મારે પાણી પાવાનું હે.
ગામ જવાનું. હા તો બસ મેર આવી ગયો આપણે.
કાલે પાવાનું હે, પણ ઘરના પાસે કાલ કાલ નદી આવું.
હા તો કાલ કાલનો દી એક દી આવી જાઓ. હા એક બસ પમદી અમારે બે ને જવાનું હોય, એટલે આ બધું બંધ જ રહેવાનું.
ના, એટલે તે ભણતે હો મેલું પડે ને, વચ્ચે બંધ હે ને તો સારું. હું તમારે રોજનું પાણાનું કામ કરવાનું થાય ને, એ વંડી ચણવાની, એટલે એક બે એક બે દાડા રજા હે તો સારું ને, એમ જવા આવવાનું હોય જવાનો.
હા
ઈ તો ઠીક છે, પણ અમારે પણ બંધ રહે, અમારે જ રહે, શું કરવું?
ના, પણ એ
મેં સવારમાં વાટ જોઈ, પણ મેં કીધું નહીં આવવાના, કંઈક બહાર જ હોય એટલે પો.
ભાઈ,
એટલે તેમાં થાકું ઉતરી જાય ને એમ.
આ કામ હતું, નકર તો રહેતા
થાકી ના જવાય સમ, એક દી આવવાનું એક દી બંધ રહે ને, આવવાનું હોય તો સારું કે તમારે થાકી ન જવાય.
જો કામ આ કામ પતાવીને આવ્યા અહીંયા.
તો જો ગાઈસ, આ છે આપણી વંડી સણવાનું કામકાજ ચાલુ છે. પણ દાદા રહ્યા ને થોડાક ઉંમરમાં છે ને, એટલે બિચારા થાકી જાય અને એમને કંઈક ગામ જવાનું હોય સગા સંબંધીમાં, તો ક્યારેક નહીં આવવાનું થાય, રજા પાડી દે. એટલે આપણે પણ જો આપણે પણ થોડોક આરામ મળી જાય શરીરને, કારણ કે કાઠું કામ કહેવાય આ. એટલે આવું કામ કરવું છે ને બહુ અઘરું કામ છે. તો બાપા જોરદાર કામ રાખ્યું છે. આ લગભગ છે ને વંડી સણવાનું કામ મિત્રો, ભૂકા કાઢી નાખ્યા આપણે ભૂકા. જો આવી જોરદાર વંડી છે, લાગે ને વંડી. પણ મિત્રો તમને ખબર છે આ વંડી એટલે આની કિંમત કેવી છે ખબર? ફૂટના પંચોતેર રૂપિયા, ફૂટના પંચોતેર રૂપિયા. સાડા ચાર ફૂટ ઉપર લેવાની ઊંચાઈ, અઢી ફૂટની પહોળાઈ આવશે અને પંચોતેર રૂપિયા ફૂટના. ભૂકા કાઢી નાખે આપણે. તો પૈસાવાળા માણસ તો વંડી કરાવે.
બધું તાર તાર
નકર પછી આવી આવી ફેન્સી બાંધી બાંધીને ઢોરા એ જોયા કરવાનું, રાતે હરકી નીંદર નહીં આવે, એ બત્તી મારવાનું જાગી જાગીને એવું છે. તો આ નવી વાડીની અંદર અમારે નવી વંડી થાય છે, પછી એ મજાનું. એટલે બે સલાહ ખલાવી,
બે હો બે જણાને બે ગાણા લઈ જઈએ ને એટલે આપણે હાલે. સવારમાં આપણે તાપા જોઈએ ને, સવારમાં ઠંડી લાગે ને, ઠંડી લાગે એટલે
પણ લાકડાનું કામ બૈરા કરે, એમાં મારે મોઢે મેલીને જવાનું લાકડા લી.
એટલે બૈરાને એટલે જણને ખાવાનું જોતું, જણને તો ખાવા જોઈએ
ખાવા જણને ખાવા જણને જોઈએ, પણ લાકડા ફોડી આલવાનું કામ જણનું, આદમીનું કામ, પુરુષોનું કામ.
ને. એ તો ના ઉપાડવું જોઈએ, ઉપાડીને લઈ જાય ને તો ખબર પડે.
હા, મારી ગામમાં કેટલી ઇજ્જત છે ને તું મને મૂંઢે લાકડા મિલાડીને બીજા આ આડખે પડખેની વાળી વાળા કોઈ જોશે ને તો કે આ મહિ તો બૈરાનો ગુલામ લાગે, મૂંઢે ગાંહડો મિલીને જાય.
એ તો બધાને અને સવારમાં સવારમાં તો ટાઢ લાગે ને તો તાપા તમને જોઈએ વધારે કે ઠંડી લાગે, મને ઠંડી લાગે તો તાપા જોઈએ, તો આ બર્તન તો લીધું જોઈએ.
નહીં, વાત સાચી છે, લેતું જવું પડે, કારણ કે પાછી વીસ તારીખની આગાહી છે વરસાદની.
હા,
એ બળતણ ભેગું કરી લેવાનું મિત્રો. વીસ તારીખની આગાહી છે, અંબાલાલ કાકા પાછા બોલી ગયા ને વીસથી છવ્વીસ સુધી આવશે, તો ઠંડી પણ પાછી ભૂખા કાઢે એવી આવશે એવું લાગે.
એટલે બર્તન આપણે જોઈએ, રાંધવા રોટલા બનાવવા જોઈએ, ખીચડી પછી શાક બનાવવા જોઈએ.
બરાબર, તો આવું છે બધું. એટલે
એટલે પછી સાંજે વરસાદ આવે ને,
ઠંડી લાગે તો તાપણી લગાડી દેવાનું, અને જો ઠંડી નહીં લાગે ને તો આપણે છે ને સરસ મજાનું તાપણું કરીને બહી જવાનું, ઠંડી લાગે તો.
અને વરસાદ આવે તો પછી રાતે કાં લેવા આવવાના હે?
હા, એ વાત સાચી.
એટલે
વાડી શેટી છે મિત્રો અમારે, આ નવી વાડી છે ને એટલે બધું બળતણ આવે છે, એટલે અમારે શેટું લેવા આવવાનું,
મૂકી દેવાનું પછી રાતે.
એટલે વધારે સ્ટોક કરી રાખવું સારું.
એટલે પાણા કને લેવા કને ઊંડી ચણો
નવા પાણા એ બધા એ ઓરડા બનાવવાના છે, ખચા ખચ ઢાબાવાળા બનાવી દે ને તો બધું દેખાય.
ઓયડો ચડવા તો મેળી વાળો બનાવવાના છે.
મેળીવાળા બનાવે તો ઊંચી મેળીએ ચડીને જો એ વાટ
કેટલા ઉપર છે તારથી ઝાઝો પડે ને
ઝાઝા ને આ મૂંઢામાં ભાગે, તને ખબર છે? હા, તો
મુંડા મેં હું આ આવા જણ રહ્યા કેટલો મોટો ગાહડો પાડીને લઈ જાય.
કઈ વાંધો નહીં, ઉપાડ લઈએ આપણી કેપેસિટી પ્રમાણે આપણે ઉપાડ લઈએ. આપણો વજન પચાસ કિલો છે એટલે ચાલીસ કિલોની ગાડી ઉચકીએ, વધારે નહીં.
આ તો કઈ આવ્યા બાકી ના આવતા. હા, તો અહીં જણ રહ્યા ને એ આપણે બાયડીને તો આપણે બર્તન લીજી નહીં આપે.
આ
હા, એવા હી જણ રહ્યા.
બાયડીને હું બળતણ લીજી આલવાનું,
તો બર્તન લીજી આલે પડે જણ રહ્યા ને એમને. હો,
ઘર બહાર કરવા આવેલી રોંધીને ખવાડે ને ખાય, એવું બધું જ કરી આલવાનું અમારે.
આપણું ને આપણું બધાને ખાવા જોઈએ, બધાને લીધે
કલા હે આમ હું જાણે તો હું ઘર જમાઈ રહેલા હે એમ બધું લાકડા ને બધું ગાન ગો,
એ તો બધું જ કરજો. એ તો
એટલે પછી
બાયડીને એટલે નહીં પેલી નોકરી નોકરાણીની પેટ બધું કામ કરવાનું.
તને નોકરાણી મેં કીધું,
<laughs> હો, બાયુને તો કેટલું કામ હોય.
પછી આપણે બાજવાનું થાય. કઈ વાંધો નહીં મિત્રો, તો વિડીયો સારો લાગે ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરજો, બરાબર. બાકી મિત્રો, નવી ચેનલ બનાવવા જઈ રહ્યા છે આપણે ટૂંક સમયની અંદર બીજી, અને જો બનશે ને તો પણ આપણે જાહેરાત કરી દઈશું, બરાબર. પછી આ ચેનલને થોડુંક આમ ડિમોનિટાઈઝ કરી દેવામાં આવશે. તો મળીએ, બરાબર, ત્યાં સુધી બધાને રામ રામ, સીતારામ.